એક તે કામ કરી કરીને થાકી ગઈ, કેટલું કામ કરે ઘેરનું. રત્નાન કેવા છે તું બીજી બૈરત લઈ આવ, એટલે હું બી જરીક શાંતિ મળે મને. ચિત્રા ધોવાના, રાસુ માંજવાના, રોટલો કરવાનો. હું એ રોટલા કરે તો હું ફાયણું રાંધું કે બીજી બૈર હોય એમાં બજાઈને શું કાઢવાનું? એક કામ કરું, બજામ નહીં તેની હાથે. એટલે રત્નાને એમ કહું કે તું બીજી બૈર લઈ આવે. એમ આવે ને તો હેમંત કેવા છે કે કઈ નહીં, આ બધું ઘેરનું કામ કરી કરીને થાકી ગઈ હાવ.
હું રજની બબડી રહ્યા,
તે તું બી હો
ઘેરનું કામ કરીને થાકી ગઈ? હું હું થોડો કરવા લાગી તને?
એટલે એમ કું તું કરવાની લાગે, બાકી બીજી બૈર લઈ આવે.
બીજી બેર લઈ આવું ની બોહન છાપુ, પણ બીજી બેર તો લાવતા લી હવડે લઈ આવું, પણ તારી જો કરાવે તેર તે બી
હા, મારી જો શું કરાવે? હા, હું કામ કરી કરીને થાકી ગયા, તું લાવી જ પડે તાર, ગમે એમ કરે તોય
તું હવડે મન તું વાહદા નખાડે એમ સીતરા ધોવા તારા ને હેમ બે જણીયા છે મન કુટે કુટે ધોવાડો બે જણીઓના સીતરા તેર હું લાંબી હોતી નથી કે તેર તેને કરતા
નહીં એમ કરાવીએ ત્યાં અસલ આવે કે નહીં જરીક મારી કરતા.
એ તેને કરતા હું બે જણી તેને હું લાવે તને હતી છૂટી કરી દઉં ને.
હું કા મન છૂટી કરે?
આ તો તારા સીતરા ધોવાના ને રાસો માંજવાના ને એવું બધું કરવાનું મારે. તો પેલી આવે પેલી હતી એવું કામ કરવાડે એ વાંડો બી કાઢ નાખી, એમાં શું થઈ જાય?
તે તું વાંડો છોલો જિંદગી કાઢવાનો છે હાવ. તે મરી જાય રડે કોણ તેમાં? પોરીએ હોરીએ હોય ત્યારે રડે ગઈ, બૈરે હોય તે
એ ગામના આવીને રડી જાય ઘણો,
ગામ ના નમતી અમતી મોહ ઢાકે કઈ રડે સોલ્યો.
હવે આમથી ઢાંકે જ ઘણો. એ ચાલે હા કઈ તમ
સોરા હોય ને લાકડું દેવા હોય, બાકી લાકડું દેવા હતી નહીં આવે છે ગામના.
હા દીધે હે એમ કઈ એમને એમ મેકીને નહીં જાય કઈ લાકડું લાકડું દઈને બાળીને જ જાય કે
બાળીને જાય, બાકી તું લી હા બીજી બૈર એમ.
બીજી લઈ આવું, પણ તે નહીં મેળાવે રે.
હો, હું બે જણીએ કેવી બટ જાહું, ગમે આ ફરવું હોય ત્યાં ભેગ્યો રે.
તમ તમ એ તમે બે જણીયા ગમે જાહો ફરહો, પણ મારું કામ કાઢ નાખો કે મને ચિત્રા ધોવાડો, હેલું કરાવો, પેલું કરાવો.
હું હું કા તારું કામ કર નહીં
આ બે જણીયા થાય ને બે જણીયાના ચિત્રા કેવડા થાય હરોજના બે બે જોડી
ને થાય. એક દન હું ધોઈ દે ને એક દન તીએ ધોઈ દે અને એક દન તાર ધોઈ દેવાના.
હોય. મને ધોવાડાય પાછું હું કા ધોવું?
એ આપણે વારા ફરતી કામ કરવાનું ને એમ.
વારા ફરતી મારા ચિત્ર તમારે ધોવાના, મેં કીધું મન ધોવાડો તમારા ચિત્ર એમ.
એક દન હું રાસુ માંદ, એક દન પેલી રાસુ માંદ અને એક દન તાર ચિત્ર માંદ ધોઈ દેવાના.
એ હું નહીં કરું, બધું તમારે કરો ને ત્યારે કદાચ લાવું તમે પાછી મન પાકું કહો તેર કે હું તમને તને આજ તો કામ નહીં કરાવી, તું બીજી બે લાવે એમ
હું પાકું કે હો તેર લઈ આવ. એક જણી તારા હાથ સબધે ને એક જણી માથું સબધે ને એક જણી ગળે પોક દે.
ગળા પગ દે તે હું મારવા હારું
હા, તે મારા નહીં, પણ તું ગળા દબાવે પછી દબાવવા પડે કે માથું દબાવવાનું?
મેં દબાવવા કોઈ નહીં કર્યું,
તે માથું દબાવતું દબાવતું અહીં ગળું નહીં દબાવવું પડે,
એમ નહીં દબાવવું પડે, બાકુન કામ નહીં કરાવવાનું મન તે લાવું. એમ તમે કામ કરાવો તો એમ તમે મન માર નાખો કામ કરાવી કરાવીને.
કામ નહીં કરવાનું. તે એક કામ કર, બૈરે બે આવે તે બે બૈરીની ગાડી બહાર લઈને ચાહી ગઈ તું
હમ તો ગાડી બહાર લઈને જાય એમાં શું થાય?
ગમે આ ફેરવી ગઈ અને પાંચ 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 પોરિયા બે બૈરીના.
એ તો પાંચ પાંચ પોરિયા ની બોન
હમ તે દા પોરિયાને કામ બહાડી એની કરતા તારે બોલેરો લેવો પડે.
ની બોન છાપુ તે તે બૈરા નહીં કરાય એ બરોબર છે. વાંડો એ તો હું એકલો ફરું ને એ તાજું છે એમ.
કઈ થાય નહીં.
એમ ગામમાં નામ ચાલે કે બૈરે એમ ના
જે ગામમાં નામ ચાલે બે બૈરે એમ, પણ દહ પોરિયા થઈ જાય, દહ પોરિયાને કાં લીલીને ફરતા હિંડો?
દા પોરિયન કાં લીલી ના ફરતો હિંડે આવ સોરન કાં કાઢી આવવાના.
હે હા, તો દહ પોરિયાન જ્યાં જાય હાથે હાથે હું કઈ અડ દંત ખંદો લે ને એ તો પોરિયા મન માર દે ઉસકા ઉસકી ઉસકી થાકી જાય.
હમો દી રહીએ ને એક એક હમો મુશ્કેલે હું
હા, તમે તમે ત્યાં ફેરની.
કે તો એમે સમકી રે લાગે ખાવા પીવાનું પૂરું પાડવાનું હે મૂળ દાણા દળાવ હું એક દન ની સાલે એમ વિચાર કરે છે લાગે.
અરે ખાવા પીવાનું પૂરું ખાવા પીવાનું પૂરું પડી જાય પણ અરે તમારું શું નક્કી તમારું શું નક્કી જણ નાખે ભાઈ.
એક કામ કર પોરિયા હમો નહીં જણી હેવિયો રે હું
તમે ફેરની કે બીજાને ભાળવા સારું રહી જાવ ને મને ઉસકાડા પોરિયા તેર
કોને બીજાને ભાળવા રહી જાય.
નક્કી નહીં, બીજાને ભાળવા રહી જાય ભાઈ.
આ બાકી બે બઈએ રે રહી હું કામ હું બીજાને ભાળ હું
તે બે ભાઈ રે બીજાને ભાળે એમ તેની સારું નહીં એમ.
નહીં ભાળી તીન તને જ ભાળ હું ફેરવી ફેરવીને એમ શારે હોક બે જણીઓ
હમ ઉલટિયા ફેરવી ફેરીને શેરે ફેરી ફેરીને કૂટ નાખ્યો મને તેર તે મારું કામ નકળી જાય. તેની કરતા તમે રહેવા દો, તમે રહેવા દો, તમારું કામ કરો અને તાર રહેવું હોય તો રે, નકર તારે છૂટું થવું હોય ને તો જા.
નહીં મારી હું કા મારી તને હું તું બીજી બૈર લાવે તેર રો બાકી અને હું એકલી રહેવા વાળી નથી. હું કામ કરી કરીને વાહ દુઃખ બધું થાકી ગઈ છે આખા ઘરનું,
આ રોજ ના હું વાહેદું નાખું, રોજ ના હું તારા ચિત્ર ધોઉં, રોજ ના હું ખાવા રાસુ માંજુ અને કઈ નહીં તું ખાટલે બહી રે આરામથી અને કઈ નહીં તું કામ કરે.
તોય હું કામ કરી કરીને છે ને થાકી ગઈ. હા તું આમ તો ખોટા વખાણ નથી કરે, આ ઇજ્જત જ કાઢી રહ્યો મારી.
હું કઈ ખોટા વખાણ નહીં કરે, તું ભારી હિલી કરે, હું ઇજ્જત કાઢી રહી
જેમ બીજી બૈર આવે તેની ઇજ્જત કાઢી તે જ નહીં રે હું તો હજુ રહી રહી
હું નહીં રે. આખો દન એટલું એટલું હું કામ કરું ત્યાં સુધી મન મને સંભળાવે મને સંભળાવે કે હું કામ કરું હું કામ કરું. હા તું કામ નહીં કરે બહિરે છે ને મન કે હું નહીં લાવું, તમારે રહેવું હોય તો રહો ને, હું હવડે કામ કરી રહેશે ને તેમાં બી કામ કરી એટલે શું કરે તેમાં હું હવડે તું ખાલી એ છૂટી થઈ જાય.
તે જ મને છૂટી કરી દે કે હા
હવડે ખાલી તું રાંધી હરી એટલું છે કે તેમાં મને રાંધવું પડે, એમાં તારા સીતરા ધોવાના ઓછા થઈ જાય, તાવ ખાઈ તે રાસુ માંજવાના ઓછા થઈ જાય.
તેર કઈ નહીં આખો જિંદગી આખી વાંઢો રખડતો રહી જાય ભટકતો હિંજે
એ આખો હવે આખો જિંદગી વાંડો ભટકે આખો જિંદગી.
ગમે હાટમાં ભેળી થાય મારે ગમ ભાળવાનું નહીં
તારી ગમ કા ભાળો, બીજી ગમ ભાળે તારી ગમ ભાળે?
નિસો ભાળે સરકી જાય મારે ગમ નહીં ભાળવાનું.
નિશો કોણ નિશો હું કા ભાળો?
તે મને છૂટી કરી દે એટલે ફેર પૂરું થઈ જાય ને.
હું હું કા નિશો ભાળો? હું તો ભાળે, તારી બાજુમાં બીજી આવતી હતી ને લાઈન મારી કઈ
તે બીજી તે એટલા હું કીરી કે તું બીજી બૈર લઈ આવે અને હું નાહી જામ તું બીજી લાવણ મારે
એમ થોડો હું તો મારું ત્યારે કેમ નહીં મારું ફેર નાહી દે બહેર ને ફેર શું છે ટેન્શન? એ નાહી ગઈ બહેર, આ બીજી ગમ ભાળતો હિંડવાનું ફરતો હિંડવાનું અને લાવવાની નહીં ને ખાલી ભાળતો હિંડવાનું ફરતું હિંડવાનું એમ જે વાંધો ગણાય.
એ બીજી આવે ને તોય હાથે ની કોહડી થવાનું છે તો એ વાંડો જ ગણાય. સાલ તો મને છૂટી કરી દે હું જઈ રહી છે. હાવ આજ તો મારે ગામ હાટમાં બી ભાળવું નહીં જોઈ.
હવે તો કઈ નહીં, હવે કઈ નહીં જવા.